જય સ્વામિનારાયણ. તારીખ 9/12/2025, માગસર વદ પાંચમ, મંગળવાર. એક વખત શ્રીજી મહારાજ MANKI ઘોડીએ અસવાર થઈને કાઠી ભક્તો સાથે ગામ સમઢિયાળા થઈને સાજડિયાળી નજીક ખોખરાની નદીએ ઘોડા પાવા ઊભા રહ્યા. એવામાં કોઈએ ગામના હરિભક્ત કાના પટેલને, વસ્તા પટેલને સમાચાર દીધા કે ભગત, તમારા ભગવાન સ્વામિનારાયણ પધાર્યા છે. સમાચાર મળતા જ બેઉ હરિભક્તો ભાઈઓ દોડતા આવ્યા ને મહારાજને દંડવટ કરીને પગે લાગ્યા. શ્રીજી મહારાજને પોતાને ગામ લઈ જવા ઘણો આગ્રહ કર્યો, પણ મહારાજ કહે કે આજ મોડું થશે, હજુ ઘણો પંથ કાપવો છે, તો થોડીવાર અહીં જ નદીની પટમાં જ બેસીએ. એમ શ્રીહરિની ઈચ્છાએ સૌ નદીના પટમાં જ બેઠા. એ સમયે કાનો પટેલ શ્રીહરિને બે હાથ જોડીને બોલ્યા કે હે મહારાજ, અમારા ગામમાં બ્રાહ્મણનું ખોરડું નથી ને કાંઈક સારા મુહૂર્ત કે વાવણિયા જોડવા હોય તો કોને પૂછીને કરીએ? ત્યારે મહારાજ હૈસાને બોલ્યા કે કાના પટેલ, જે કામકાજ શરૂ કરો એમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ કહીને વાવણીનું કામકાજ શરૂ કરવું એ જ તમારે સૌથી મોટું મુહૂર્ત છે. વળી તેમણે ફરીને પૂછ્યું કે હે મહારાજ, અમે નવા ખોરડા કરીએ તો એ વખતે કેમ કરીને અમારે વાસ્તુ પૂજન વગેરેનું મુહૂર્ત કરવું? શ્રી હરિ કહે કે તમારે નવા ઘરમાં શિક્ષાપત્રી પધરાવીને તેની આગળ દીવો કરવો ને સૌએ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરવું એ જ સૌથી મોટું મુહૂર્ત. પછી બંને ભાઈઓ શ્રીહરિને ચરણે પગે લાગ્યા ને એ આજ્ઞાને શિરોમાન્ય કરી અને ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.